જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો આજ કનાડ ગામના કાકા બળિયા દાદાએ આ ભાઈઓની ઝમરાળા ગામથી દાદાની માનતા કરવા આવ્યા છે અને કાકા બળિયાએ એક સરસ મજાનું મોટું જબરું એનું કામ કર્યું છે. તો ચાલો આપણે એને પૂછશું કે દાદાએ શું કામ કર્યું છે. શું છે તમારું નામ ભાઈ?
અશોકભાઈ.
તમે કયા ગામથી આવ્યા છો?
ફકડાનાથનું ઝમરાળા.
અને હું દાદાની તમે માનતા રાખી હતી?
મને હાથ પગને કેડને એવું દુખતું હતું, એટલે મેં વિડીયો જોઈને બાધા રાખી હતી.
એટલે આ તમને કેમ ખબર પડી કે દાદા બિરાજમાન છે?
આપણે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો હતો.
વિડીયો જોઈને માનતા રાખી.
હા.
અને હું માનતા તમે રાખી હતી?
મારે હાથ પગને કઈ મટી જાય તો એક શ્રીફળ અને એક ચોકલેટનું પડીકું લઈને પગે દર્શન કરવા આવીશ.
એટલે કેટલા સમયથી તમને દુખતું હતું?
એટલે દુખાવામાં તો મારે હું તોડફોડનું કામ ને એવું કરું, બ્રેકર મશીન હાંકું ને એટલે મને દુખાવો એવો થોડો થોડો રહેતો જ હતો. અને આ બાધા રાખ્યા પછી મને સવાર પડ્યા પહેલાં સારું થઈ ગયું.
કેટલા દીમાં માનતા રાખી પછી મટી ગયું?
સાંજે 6 વાગે રાખી હતી અને રાત્રે 3 વાગ્યા પહેલાં મને મટી ગયું હતું. પછી મારે અહીંયા આવવાનું એડ્રેસ મને ખબર નથી, વિડીયો જોઈને માનતા તો રાખી લીધી. પછી મેં ઘણા વ્યક્તિને પૂછ્યું કે મારે ત્યાં જવું છે, કનાડ ગામ કેવી રીતે જવાય? તો કોઈ કે સુરત બાજુ આવ્યું, અમદાવાદ બાજુ આવ્યું, મને કંઈ ખબર નથી. પછી મેં કાકા બળિયાને પ્રાર્થના કરી કે અહીં જવાનો રસ્તો મને મળતો નથી, તો તમે મને કંઈક રસ્તો એડ્રેસ બતાવો. એટલે એમનો હુકમ આજે અહીં આવવાનો હશે ને, એટલે ગઈ રાત્રે 12 વાગે મેં ઇન્સ્ટાગ્રામ ખોલ્યું ને કામ ઉપર ગયો હતો, કામ ઉપરથી આવીને રાતે ઇન્સ્ટાગ્રામ ખોલ્યું ને તો પહેલો જ વિડીયો કાકા બળિયાનો આવ્યો અને ગામ કનાડ, તાલુકો સિહોર અને આખું એડ્રેસ મારે આવ્યું. એટલે હું પૂછતો પૂછતો અત્યારે અહીં માનતા પૂરી કરવા આવ્યો છું.
તો જય કાકા બળિયા દાદા.
જય કાકા બળિયા દાદા.